હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. એક વખત આ રીતે મમરાને પીસીને તો જુઓ, એટલી સરસ વાનગી બનીને તૈયાર થશે કે તમે ઇડલી અને મેંદુવડા ખાવાનું પણ ભૂલી જશો. અને આ ઝટપટ અને ઇન્સ્ટન્ટ બની જતી રેસીપી છે, જે નથી પુડલા કે નથી ચીલા કે નથી તમારે આથો આપવાની ઝંઝટ. મન થયું અને ઇન્સ્ટન્ટ બનાવ્યા તો છે ને એકદમ સરસ જે uttapam recipe, જે ઉત્તપમને પણ સ્વાદમાં ભૂલાવી દેશે એટલી સરસ બને છે. તો એને બનાવવા માટે વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર જોવો, જેથી રેસીપી તમને સારી રીતે સમજાઈ જાય. અને હજુ સુધી વીડિયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવા જ દરેક સરસ મજાના વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળતી રહે. તો ચલો આપણે આગળ મુજબ રેસીપી જોઈ લઈએ. તો બનાવવા માટે એક કપ મેં અહીંયા છે એ મમરા લીધેલા છે, તો એને મિક્સર જારમાં ઉમેરી દઈશું અને એ જ કપનો માપ છે એ સૂજી લીધેલી છે અને એક નાનું કપ છે એ દહીંનું લીધેલું છે અને એને પાછું એ જ કપના માપનું દહીંનું વિચરણ એટલે એમાં ઉમેરી અને એને પીસી લેશું. એટલે આ રીતે બનીને તૈયાર થશે. ત્યારબાદ અડધો કપ છે એ પાણી ઉમેરી એમાં અને એને ફરી છે એ સરખી રીતે એમાં મિક્સ કરી દઈશું અને સરખી રીતે એમાં મિક્સ થઈ જાય એટલે આપણે એને ફરી છે મિક્સર જારમાં પીસી લેશું. એટલે આ રીતે સરસ એવું પતલું બેટર બનીને તૈયાર થશે. તો એને એક બનેલું બેટરને અલગ બાઉલમાં લઈ લઈએ. એ જ રીતે બીજું હજી એક વખત ફરી બેટર બનાવીને તૈયાર કરી લઈએ. તો ફરી એ જ રીતે એક કપ મમરા, એ જ કપનો માપ સૂજી અને એક કપ એ જ માપ છે એ ખાટી છાશ. હવે તમે દહીં અને છાશ કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. અને એને આ રીતે મિક્સર જારમાં પીસી અને એકદમ પતલું બેટર છે એ બનાવીને તૈયાર કરી લેશું. તો ફરી આપણે એને બનાવેલું જે આગળનું બેટર હતું એની સાથે આપણે બાઉલમાં ઉમેરી દઈશું. હવે બંને બેટર બની ગયા બાદ એને એમાં ઉમેર્યા બાદ સરખી રીતે છે એ મિક્સ કરી દેવાનું છે, જેથી બંને બેટર એક સમાન છે એ થઈ જશે. હવે તમે આ રીતે જ્યારે બેટર બનાવી અને તમારે સવારે બનાવવા હોય તો તમે એને રાત્રે બનાવીને પણ ફ્રીજમાં એક એરટાઇટ ડબ્બામાં ભરીને રાખી શકો છો, અથવા તમારે સાંજે બનાવવા હોય તો તમે સવારે પણ આ રીતે બેટર બનાવી અને ફ્રીજમાં એરટાઇટ કન્ટેનરમાં રાખીને મૂકી શકો છો. હવે બેટરને પંદરથી વીસ મિનિટ માટે સેટ થવા માટે મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે નાળિયેરની ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો લીલું નાળિયેર ન હોય તો આ રીતે જે ટોપરાનું છીણ આવે છે એ એ જ કપનો અડધો માપ ચણા દાળ, બે નંગ મરચાં, સમારેલી કોથમરી, સ્વાદ અનુસાર નમક અને એ જ કપનો માપ એક પાણી અને એક કપ છાશ. છાશની જગ્યાએ તમે દહીં પણ ઉમેરી શકો છો અને એને આ રીતે મિક્સર જારમાં પીસી અને તૈયાર કરી લેશું. હવે બની ગયેલી ચટણીમાં તડકો આપવા માટે બે ચમચી તેલ લીધેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરી દઈએ, બે ચપટી હિંગ ઉમેરી દઈશું અને ત્યારબાદ મીઠા લીમડાના પાન અને સૂકું લાલ મરચું એક ઉમેરી અને ગેસની ફ્લેમ બંધ કરી અને બની ગયેલી નાળિયેરની ચટણી ઉપર છે એને તડકો આપી દઈશું. ત્યારબાદ એને સરખી રીતે મિક્સ કરી દઈશું, જેથી એ ચટણીમાં સારી રીતે મિક્સ થઈ જાય. તો એકદમ સ્વાદિષ્ટ અને સરસ મજાની ઇન્સ્ટન્ટ બની જતી નાળિયેરની ચટણી પણ તૈયાર છે. તો હવે એને સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે એમાં ઉમેરવા માટે બેટરમાં એક નંગ ડુંગળી, એક નંગ ટમેટું અને એક નંગ મરચાંને એકદમ બારીક સમારીને તૈયાર કરી લીધેલા છે. તો આ બધી વસ્તુ બનીને તૈયાર છે ત્યાં સુધીમાં આપણું પંદરથી વીસ મિનિટમાં બેટર પણ તૈયાર થઈ ગયું છે. તો હવે એને સરખી રીતે હલાવી અને એમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈએ. ત્યારબાદ એને નમકને એમાં ઓગાળી લેશું, એટલે એને સરખી રીતે મિક્સ કરી લેશું અને એ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે સમારેલું જે ટમેટું, ડુંગળી અને મરચું છે એને એમાં ઉમેરી દઈશું. એ ત્રણેય ઇન્ગ્રીડિયન્ટ્સ એમાં ઉમેરાઈ જાય ત્યારબાદ એને બેટરમાં સરખી રીતે હલાવીને મિક્સ કરી લેશું. તો ઉમેરાઈ ગયા બાદ એને હવે બેટરમાં સરખી રીતે મિક્સ કરી દઈએ અને મિક્સ થઈ જાય ત્યારબાદ સમારેલી છે એ કોથમરી અડધો વાટકો નાનો લીધેલો છે, એને પણ બારીક સમારેલી કોથમરીને એમાં મિક્સ કરી દઈએ. હવે એ પણ સરખી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં એ જે ખાવાનો ઈનો આવે છે એ અડધી ચમચી ઉમેરી દઈશું અને એને એક જ દિશામાં બેટરને છે એ હલાવતા જશું, એટલે એ એકદમ એની ફીણ જે છે એ વળવા લાગશે અને એમાં બબલ્સ દેખાવા લાગશે. એટલે એને એક જ દિશામાં છે એ એકથી બે મિનિટ સતત હલાવતા રહેવું. અને આ બેટરની થિકનેસ એટલી કે જે ઢોસાનું ખીરું આવે છે ને એટલું પતલું હોવું જોઈએ. હવે એક નોન સ્ટિકમાં આપણે ગરમ થઈ જાય એટલે એમાં તેલ લગાવી અને આ રીતે એમાં બેટર ઉમેરી અને એને સરખી રીતે ફેલાવી લેશું. અને જો તમને આ રીતે ચમચાના મદદ વડે કે કોઈ પણ આ રીતે ડાયરેક્ટ બેટર છે એ ફેલાવતા ન આવડે તો તમે એને આ રીતે એમાં ઉમેરી અને હાથની મદદ વડે પણ ફેલાવી અને તૈયાર કરી શકો છો.
તો તમને આ બંને રીતમાંથી જે રીતે ફાવે એ રીતે તમે બનાવીને તૈયાર કરી શકો છો બધા. હવે આ રીતે ફેલાવી અને તૈયાર થઈ જાય એટલે એની ઉપર જે સાંભાર મસાલો આવે છે એને ઉપરથી છાંટી દેશું અને ત્યારબાદ ફરતે બાજુ છે એ તેલ ઉમેરી અને એક બાજુનું પડ છે એ શેકાઈ જાય એટલે એની બીજી બાજુ છે એ પલટાવી દેશું. તો આ રીતે ફરતે તેલ લગાવી અને બીજી બાજુ એને પલટાવી અને બીજી બાજુ પણ શેકી લેશું. તો આ એની આપણે બીજી બાજુ પલટાવી દીધેલી છે અને આસાનીથી છે એ એમાંથી ફરી પણ જશે, તે જે તમારે કોઈ પણ જાતની ચિંતા પણ નહીં રહે અને ફટાફટ બનીને તૈયાર પણ થઈ જાય છે. તો ઢોસાને સંભાર, મેંદુવડા બધાને ભૂલાવી દે એવું સરસ મજાનું મમરા અને સૂજીમાંથી બનાવેલી આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ અવશ્ય કરજો અને તમે મારો વિડીયો કયા ગામ, શહેર કે મેગાસિટીમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. હજુ સુધી વિડીયો લાઇક ન કર્યું હોય તો વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલ પર નવા હોય તો બેલ આઇકોન અવશ્ય દબાવી દેજો. તો હવે ગરમા ગરમ તમે આને નાળિયેરની ચટણી સાથે સર્વ કરો અને એની ભરપૂર આનંદ માણો. હવે બાળકોના લંચ બોક્સ માટે હોય કે રાતના લાઇટ ડિનર માટે, ગમે ત્યારે મન થાય તો આથાની કોઈ પણ ચિંતા કે ઝંઝટ વગર તમે ગમે ત્યારે એને બનાવી શકો છો અને એટલા સરસ બનીને તૈયાર થશે ને કે તમે ગમે તેટલા કેમ ન બનાવ્યા હોય ઓછા જ પડશે. તો તમને આ રેસીપી કેવી લાગી પ્લીઝ મને કમેન્ટ કરવાનું બિલકુલ પણ નહીં ચૂકતા અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરો જેથી એ લોકો પણ પરિચિત બને. Thank you for watching.